હલે હું તાચી રહ્યા હો, અમારો નવો ચેલેન્જ વિડીયો આવી ગયો છે, એડો શીખવાડું. જો આ દડો છે, આને દડો કહેવાય. પેલા હોમમાં ગોળ કુંડાળું રહેશે. આ પાટી છે, આમાં ગમે તે એક છોકરો આવશે, એની વચ્ચે પાટો બાંધવામાં આવશે. વચ્ચે પાટો બાંધીને બે બે ચાન્સ આપવામાં આવશે. એ દડો નોખે, એક ચાન્સમાં દડો જાય કુંડાળામાં તો એને જે એનો મળતું હોય, કૌશિકભાઈ જે આલી એ લઈ લેવાનું રાજી ખુશી. અને જો બીજી બીજી વખત કુંડાળામાં જાય તો થોડું વધારે ન મળશે. ભાઈ, અમારો એવો મુશવાળો રોણો આરસીબીનો સપોર્ટર અમને ખરાબ કરવા આવ્યો હ પહેલા જ દોને અને ઇનામ લઈને જતો રહ્યો. અમે આ તાકી. ચલો કૌશિકભાઈ ચોરાસિયા આવી જોઈ ગેમ નોખવા.
જતો રહેજે લે.
પાટો રૂમાલ લાવો. મારા કાન કોઈ
પેલા રેહાને એને જ મારવો દડો. પેલા ચશ્મેરી એને બતાવી દેજો, ચશ્મેરી ઝૂમ કરી એને જ દડો મેલવો. બુ કરતો. ઘણા દાડે મને ગેમમાં ચાન્સ મળ્યો આ રમવાનો.
જો ભાઈ, એકદમ ફીટ પાટું બધું એવું હોય તો આવીને જોઈ જાજો.
શ્રી ગગલદાસ
જોઈ લો.
ગજમલજી.
ગજમલજી પીઆઈ.
જતો રે જાય.
ચલો કૌશિકભાઈ.
જાય રે, તું કુંડાળા ફીટ થઈ જા, સેટિંગ થઈ જા.
ચલો કૌશિકભાઈ, સ્ટાર્ટ કરો. પાછો મેચિંગ.
તું કુંડાળા જતો રે જા કેફા.
કુંડાળા જવું પડશે.
તાણ.
હું જવું પણ હું જાય તો આખું કુંડાળું મું.
ભાઈ, હવે કુંડાળ તમારે જો લઈ જાવ લઈ જાઓ.
હા.
સ્ટાર્ટ. શું થયું રે યાર? એક માણસને મેલ દેખા દડો હાલવા આવે.
ખરાબ કરો.
બંટા આવી જા દડો હાલવા. તો રે રાઈટ. બંટા તું સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ચલો કૌશિકભાઈ, 400 500 જે 1000 2000 ઇનામ આલવાના હોય આલ દીધું.
બોલી.
બે બે ઇનામ.
બે બે ઇનામ જીતી ગયો.
હવ, જો આમાં કીધું નતું, આમાં ખરાબ કરવા બેઠો, ખરાબ મુશવાળો રોણો.
અરે એટલે જોતો નતો ને લે તું. એટલે કોઈ દેખાતું નહીં.
એટલે આ તો બાપુ બગડે ને જંગલ થતો.
લેડો બાબા, ડેફુ ભાઈ વારો આલ દઈએ હવે.
કે આપું?
કોઈ દેખાતું નહીં. કેફુ કેફુ લે, સોરી. જેપો જેપો.
સોરી,
લે પર તારો ચપ્પલ કાઢજે ભાઈ.
મારા ચપ્પલ કાઢો પડી. Thank you.
તારે સ્ટાર્ટ કહેવાનું એટલે ને પણ બીજી જગ્યાએથી કહેવાનું, એટલે અવાજ ના આવે ને.
એટલે હું બધું સમજાવી દઉં. દડો રાખતા તને.
બરોબર.
હાલ કુંડાળું કરવું જ નહીં, ખબર જ નહીં પડવા દે કે પાન.
દેખાતું નહીં કે?
ફૂલ લાજ ઘટાઈ દે કે.
હા, એ બસ આટલા આવતો રહ્યો.
ના દેખાતું કોઈ.
ઈ બરે બસ લે, ચેટ જાય હું મારે ડોકું રે. હાલ દડો હાય રે, હાલ મારતો નહીં.
સ્ટાર્ટ સ્ટાર્ટ. આવું લે.
અઠ્ઠો માર્યો, અઠ્ઠો. અરે અઠ્ઠો માર્યો તું એ તો નો યો દડો.
હા, મરદનું ફાડ્યું.
હવામાં કુંડાળું નતું કર્યું.
આ મરદનું ફાડ્યું ખરું હો ભાઈ. મને હાલ કે નો યો.
ચલો, અમારા એવા સની દેઓલના ફેન આવી ગયા. એટલે આ પાટો આરો છૂટી ગયો. સની દેઓલના ફેન એવા પાર્થુભાઈ, જોરદાર ખતરનાક બોલર, એવા ઇન્ડિયાના સામીભાઈથી હારા બોલર, સિરાજભાઈથી હારા બોલર, વિરાટ કોહલીની ટીમમાં રમવાવાળા, આરસીબીના ફેન,
તું જ્યાં નહીં અમે.
બધા આરસીબી વાળા ચી હોય લોયલ.
Loyal RCB. ચલો, દેખાય?
હમ.
અરે
નહીં દેખાતું.
સ્ટાર્ટ ના ઉભો રે.
આ તો તમે દડો ભમાવા લ્યો. હા, આ દડો ભમાવા લ્યા. આ ખતરનાક માણસ. થોડી સ્માઈલ.
હમ.
હા,
નોખું.
બોલ યાર ભાઈ, પછી
ભાઈ ખરાબ ખરાબ થઈ ગયા.
પહેલા તો અમારે શું હતું ખબર હે? પેલા પગોમાં એનો જો પેલા.
ઇધર થા ઇધર ના, એક માફ કરજો
ચોકણ ગયું એક જ નહીં તો અંદાજો જ નતો એમ.
માફ કરજો, માફ કરજો ભાઈ.
માફ તો કોઈ કરવા નહીં.
રે ભાઈ, આપણે રેહાના વારો આલી દઈએ હવે.
ભાઈ.
આટલી જલ્દી
રૂમાલ છૂટા તો યારનો વારો આલીએ.
લે લે,
થોડા ચશ્મા સાઈડમાં કરી દો.
રૂમાલ નહીં બધે તો ચાલે છે, ચશ્મા કાઢી દીધા.
પોઈન્ટ મારી બેઠા બેઠા લે.
દેખાતી જ નહીં. લે,
ખેલાડીઓ આટલા આવતા રહો, ખેલાડીઓ.
આટલો ટાઈટ મત બોલી યાર,
પછી ટાઈટ જ હોય.
બધું ટાઈટ જ હોય તો આરસીબી
એ તો મને ખબર હે.
ફિલ્ડિંગ કે ટાઈટ, બોલિંગ કે ટાઈટ ને બેટિંગ કે ટાઈટ.
મારો મારો અરે એ બોલજો પણ મારે સિદ્ધુ મૂસેવાલા થયા ના પાછો.
ટોફી એ ટાઈટ.
સિદ્ધુ મૂસેવાલા આરસીબી.
કેટલા ઉભા હતા?
દડો તો લાવો. ખતમ, બાય બાય, ટાટા.
ચલો ચલો ભાઈ, એનો મારી ગયા હારી પઠમ. હા તો અમારી ઇજ્જત નો શું થયું યાર.
હારી પટા મારી, હારી પટા મારી ગયા.
હારી પઠમ, સરસ, વેરી ગુડ, સો ગુડ.
તો ઓય આપવું તું કા.
અરે અમે આવી આવીને જતા રહ્યા, દિમાગ અમારો તો ખરાબ છે.
રેડ ભાઈ, સતીશને બોલાવી દઈએ આપણે.
હા હા, મને ખબર કરવો પડી નકા દરજ નહીં જાય. ખબર કરું બોલ, લાજ થોડી કાઢવા દે ના બૈરું નહીં કરે. હા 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 હા,
દેખાતું નહીં લે સાચું માતા
કાજો. હા હા, હું નહીં ખો માતાના તો મેળા.
હા, ચીટિંગ કરતા હે તો ચીટિંગ કરતા હે, ચીટિંગ કરતા હે.
જો ચલા ચલા.
એકે જો નહીં ભાઈ, તમે ક્વોલિફાય થયા નહીં, તમે સીએસકે પટમ બહાર જતા જાઓ.
લે ભાઈ આમાં. એ હવે આપણા જીગરભાઈ ના દે, જીગરભાઈ આવી જાઓ.
બાલ હલાઈ દીધા ભાઈના.
માં તો હેડશોટ
અલ્યા
યાર રૂમાલ બધે જીગરભાઈ ના.
હેલો જીગરભાઈ, આવો ના. જીગરભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે.
હારો બાપરે. હાર્દિક છપરી સ્વાગત છે.
હારવા બદલ Thank you જીગરભાઈ. થોડું જોર પડે તો કહેજો. અહીં હો ખાજો શોખર.
દેખાતું નહીં. મને તો લાગે દેખાય.
લ્યો, thank you.
દડો લાવો પણ.
દડો તો નહીં.
એ
ચીટિંગ કરતા હે તું, ચીટિંગ કરતા હે.
કને ગયા તો લગભગ આજે પોઈન્ટ આવી જતી નહીં.
ચલો ડાભા ભાઈ, રૂમાલ લાવીને તમે જતા હતા, ખરાબ છે.
તો ભાઈ આપણે પ્રેમને બોલાવી દઈએ. લે બોલ દે પ્રેમને.
પ્રેમના દિલના ધબકારે પ્રેમ આલો.
થોડું મેં તો
થોડું નેચો. હા ભાઈ, થોડી લાત બાત કાઢી ભાઈ.
જો હેડે હું.
અને આ બાથરૂમ જવું છે, બાદ જવું.
હા, હજુ બાથરૂમ. એ ઉતરો ભાઈ. પેલા અંદર જતા રહો કે એના કરતા.
પ્રેમભાઈ, કોઈ તકલીફ પડતી નહીં?
અંદર તો આ હોય હોય.
કોઈ પડશે? હા, દેખાતો ન કર દો ભાઈ.
નહીં દેખાતું. દેખાતું? નહીં દેખાતું.
નહીં જાય, નહીં દેખાતું.
દડો रुको चेहरा चमक होया तू छोड़ गया तू के।
આ શું છે લે?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
તું રૂક સાલે, રૂક સાલે, તું રૂક રૂક.
ધારીને માર્યો.
ધાર ધાર કે મારતા હે.
વાહ બે વાહ.
એ કહેતો કહેતો તો ગડદો પડી ગયો, પણ એને એવો માર્યો.
તને ઈમડા બીનો મારવાનો છે, ઈમડા દડાનો. વાહ.
એને
મને કોઈ ના, મેં
એવા કુદાડી.
કે આબુ હમણાં કે ગડદો પડી જાય, એને જ પડ્યો.
ખાધો ના. એ મને કોઈ નામ ના, હું ખાધો ના દડો.
તો મિત્રો, હવે આપણે બોલાવી દઈએ મુકેશ. મુકેશ
મુકેશ અંબાલા, 27 કરોડમાં મંગાવેલા પ્લેયર એવા મુકેશ અંબાલા.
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 અંબાણીનો છોકરો.
તે હાડો કે આપણે હવે રમવું નહીં.
એ આઈડેક્સ લઈ આવજે.
દેખાય લે હોય.
એટલે આ
બરોબરની વેલી.
હા હા, ક્યારે તકલીફ થઈ ગઈ, ઓપરેશન.
દેખાય. દેખાય.
હા હા, દુખ દુખ રહ્યા એ.
તારે કૂદી ગઈ પણ ઊંચું મત જોઈ નાખે દેખાય.
હમણાં
બોડું નેચું રાખો ને, બોડામાં ગરદો પડી જાય.
તું ગમે તેટલું ઊંચું કર, નહીં દેખાય.
બોલો વેપારી.
સ્ટાર્ટ.
કને કને જવાનું છે?
રાતી ડીઝલ તો ખા તેની વાળા થા તારે 25 70 કિલો.
સબકા બદલા લેગા આપુન.
સબકા બદલા લેગા તેરા પેડે.
અરે કુત્તે કા જી ના
ભાઈ.
ભાઈ, હવે કાળું બોલાવી દઈએ આપણે.
કાઢો.
500 તો ખા ને 30 રૂપિયા.
ઓય અડે ઓય 100 રૂપિયા નહીં મળી આટલા.
મારા 200 રૂપિયા એનો પાકું.
હાનું દડો અડે એનું તારા તો પેલી આઈડેક્સ લઈ દેવો દડો, એનો કોઈ નહીં મળે.
પૈસે લગાડવા તા કઈ દેખાતું નહીં.
આ ગેમની અંદર મોટો બુઢિયો રમી રહ્યો છે.
Restart, restart, restart. ચાલો, સુમિત ને બોલાવી દે. સુમિત, સુમિત.
અરે હેડો કેફા રમો જ રમી.
ને હા, ના મજા આવે.
ના ના, આવ રમે બધા આપણે.
મજા આવશે.
સ્ટેટ શોટ આવે બહાર રમ્યો એના તો તમે બેટિંગમાં છે બહાર સ્ટેટ શોટ મજા આવશે. હવે તો અંદર
ના ના, ભાઈ મજા આવશે, ભાઈ મજા આવશે.
લાય થોડું હું બોલું મારામાં ફેરો કેફા વિશે બોલું.
જતો રે બહાર તમે. અલા ના એ ના એ રાહ
હા, બોલો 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 બોલો.
બોલો બોલો બોલો.
દે એ સ્ટમ્પ રાહ દે.
અહીંયા આ મોટો ખેલાડી છે, આનું નામ કેફુદ્દીન બુઢિયા.
વાહ વાહ.
મોટામાં મોટો વાંદરો છે. અહીંયા બહુ મોટી ગેમો રમી રહ્યો છે.
થલવાડામાં મોટો વલરો.
મોટો થલવાડામાં વાંદરો છે.
આ ગીજો ખતરી તો ગીજો કતરી કતરી બધા પૈયા લો એ અને લૂંટેરા એ કાયદેસર અને એનું
ઓદરો બીજો તો
એ ફેફુ હેડ હવે.
નામ જયડુલ્લા.
હવે ઓદરો રહ્યો છે પાછો.
અલ્યા ઓધળો અલ્યા ચો કે છે આજે.
જો પેલો વળી ચશ્મા આવી ને મને ઓદરો કે
Thank you
ઓરે પેલો નો છે તો એક એક આલે પાછો આલે.
અસલમભાઈ, તમે જયડુલ્લા કરતા કરતા ઘેર જતા રહો.
મસ્ત.
મારો ઓમ જો બાબા. પતી ગયું તો બધા પ્લેયર આવી ગયા.
ખાડો લે આપણો થપ્પો.
હે હે હારી ગયો રો.
કે ભાઈ કહી દેજો તો.
આજની અમારી ગેમના વિનર એવા મુશેવાળા રોણા કૌશિકભાઈ એ આવી જ હોય, એનું ઇનામ લઈ લો. અસલમભાઈ જયડુલ્લા એનું ઇનામ આપશે.
નામ લાવે લે. તો મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને